પાટણના સરસ્વતી તાલુકાના કાંસા ગામે તલાટી અને વહીવટી દ્વારા નાણાંની ઉચાપત કરવામાં આવી. કાંસા ગામમાં વહીવટદારને હજુ સુધી જોયા નથી કાંસા ગ્રામજનોએ અને કાંસા ગ્રામ ખાતે પાર્થીઓને કોઈ જ લાભ મળતો નથી. તેઓએ આ વાત મીડિયા સમક્ષ રજૂ કરી છે. અનુસૂચિત જાતિના મહોલ્લામાં જાણી જોઈને કોઈ કામગીરી કરવામાં આવતી ન હોય તેવો ગ્રામ લોકોનો આક્ષેપ થયો છે. મગનજીના ઘર આગળથી સદારામ રોડ ઉપર ગાંડા બાવળોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કાંસા ગામના વહીવટદાર અને તલાટીએ નાણાં પંચની ઉચાપત કરી હોવાના ગ્રામજનોના આક્ષેપો થઈ રહ્યા છે. સરસ્વતી તાલુકાના કાંસા ગામ વિકાસોથી વંચિત ગામ જોવા મળી રહ્યું છે. કાંસા ગામ વહીવટીદારોના રાજથી રામ ભરોસે ચાલતી કાંસા ગ્રામ પંચાયત. સરસ્વતી તાલુકા વિકાસ અધિકારીને પણ કાંસા ગામમાં લોકોને ઉચાપત તેમજ તલાટીની મનમાનીની મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. સ્વચ્છતા અભિયાન પંચાયતનો વેરો લેવામાં આવે છે, પરંતુ સફાઈ અભિયાન કરવામાં આવતું નથી. પાટણ જિલ્લા સરસ્વતી તાલુકાના કાંસા ગામે રોહિત સમાજમાં પેવર બ્લોકનું કામ અધૂરું મૂકી વહીવટદાર અને તલાટીએ 1,18,800 નાણાંની ઉચાપત કરી હોવાના કાંસા ગ્રામ લોકોનો આક્ષેપો કર્યા છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો કાંસા ગામે પોતાની મનમાની કરતા તલાટી વનિતાબેન પટેલ કેટલા વિકાસના કામો કર્યા છે કે નહીં તેની તટસ્થ તપાસ કરવામાં આવે તેવી કાંસા ગ્રામજનોની લાગણી અને માંગણી ઉઠવા પામી છે. કાંસા ગામે આંગણવાડીની આજુબાજુ ગાંડા બાવળો બેફામ બન્યા છે, પરંતુ સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈને આજુબાજુના વિસ્તારોમાં ગંદકી ફાટી નીકળી છે. ગંદકીથી રોગચાળો પણ થઈ શકે છે, તો આખરે જવાબદાર કોણ? ગંદવાડ ત્યાં મંદવાડ કાંસા ગામે સૂત્ર લાગી રહ્યું છે. તલાટી દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી, તેમજ કાંસા ગ્રામ પંચાયત કચેરી ખાતે સમયપણે મોડા આવે છે તેવા કાંસા ગામ લોકોએ મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા છે. શું આ મીડિયાના અહેવાલથી કોઈ તપાસ કરીને ગ્રામજનોને અન્યાય મળશે ખરા? તલાટી સામે કોઈ તપાસની કાર્યવાહી થશે ખરા? એ તો આવનારો સમય જ બતાવશે.
મન માને વહીવટ કરે છે અને અમારા ગામમાં પાઇપલાઇન કોઈ પંચર હોય તો એ પણ કરાવતા નહીં, અમે સ્વ ખર્ચે કરાવીએ છીએ. પાણીનો બોર પણ બંધ હતો, એ બંધ બોર પણ અમે અમારા સ્વ ખર્ચે અમે સાથે રહી અને ફરીથી ચાલુ કરાવી અને ગામ લોકોને પાણીનો જરૂરિયાત હોવા છતાં પણ પૂરું નહોતું પડતું તો એ અમે કર્યું છે. વત્તા અમારા ગામમાં અમુક કામો જે કરવામાં આવે છે એ કામો હજુ સુધી અધૂરા છે. રોહિતવાસમાં એ કામ અધૂરું હોવા છતાં પણ એની પૂરી ગ્રાન્ટ ઉપડી ગઈ છે. આ બ્લોકની વત્તા જે પણ અમારા ગામમાં કામો થઈ રહ્યા છે એ કામોમાં અમે પોતે જાતે ગામ લોકો સ્વેચ્છાએ પોતાના ખર્ચે સ્વચ્છતા અભિયાન કે ગમે તે કાર્યો અમે કરીએ છીએ, પણ બેન શ્રી અમને કોઈ પણ કામમાં સહયોગ આપતા નથી અને અમને ઉપરથી એવો જવાબ આપે છે કે જે થાય તે કરી લો, હું કોઈનાથી બિયાબાની નથી.
હેલો, હા, મારું નામ રામસિંહભાઈ માવજીભાઈ ચૌધરી છે. હું ગામ કોસા વિકાસ સમિતિ છે એનો અધ્યક્ષ છું.
મને એટલું બધું મને ધોકા મારવા આવે, ગાળો બોલવી હોય તો એ મારું કામ છે. ના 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 ના, જે સહેજ કહું, પણ આ બેન બિલકુલ ગોઠતી નથી. એને અહીંયા અમારે જે અમે જે ગામ વિકાસ સમિતિના અમે જે ઝાડો વાયા છે એમાં તળાવમાં એને કામ કર્યું અને એ વખતે અમને ખબર નહીં અને બધી જ આંગણવાડીની બહેનો લાવીને બેસાડી અને હું તો ગયો, કીધું આ બધું શું છે? એટલે કે અહીંયા આવી બધું થાય છે. કીધું આ કોને કર્યું?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.